હવે ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે ઢાંકીને સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે મસાલા અને દહીંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું. હવે પેસ્ટને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે, જ્યાં સુધી આપણી પેસ્ટ પાકી ના જાય ત્યાં સુધી. તો 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગ્રેવીમાંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એટલું પાણી એડ કરી લેવાનું. અહીંયા તમારે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખવી હોય એટલું પાણી એડ કરી લેવાનું. તો અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ. તો અહીંયા મેં 3 નાની સાઈઝના પાપડ લઈ લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના. અહીંયા મેં 3 લીધા છે. તો આને આપણે લોઢીમાં શેકી લઈશું. તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે પાપડને શેકી લઈશું. આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું. આ રીતે ફેરવતા જાશું અને શેકતા જાશું. તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો. ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી હું અહીંયા લોઢીમાં શેકી રહી છું. તો આ રીતે ફેરવી ફેરવીને આપણે ત્રણેય પાપડને શેકી લઈશું. તો મેં અહીંયા પાપડને શેકી લીધું છે. આ જ રીતે આપણે ત્રણેયને શેકી લઈશું. તો ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે, તો એના આપણે ટુકડા કરી લઈશું. આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું.
તો આ રીતે આપણે ટુકડા કરી લીધા છે. તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે. તો એમાં આપણે કટકા કરેલા પાપડ એડ કરી લઈશું શેકેલા, અને સરસ રીતે ગ્રેવીમાં આપણે ડુબાડી દઈશું. પાપડ ગ્રેવીમાં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આને આપણે ચડવવાના નથી. એકાદ મિનિટ સુધી આપણે આ રીતે ગ્રેવીમાં રાખીશું. એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પાપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે, એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું. આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક, એકદમ સસ્તું અને સારું. ફક્ત 3થી 4 જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને